ઓમ નમો ભગવતે વાસુદેવાય. પરિવર્તની એકાદશીની વ્રત કથા. આજે આપણે ભાદરવા માસના શુક્લ પક્ષમાં આવતી પરિવર્તની એકાદશીની વ્રત કથાનું શ્રવણ કરીએ. ચતુર્માસમાં આવતી આ એકાદશીને વામન એકાદશી અને જયંતી એકાદશીના નામથી પણ ઓળખવામાં આવે છે. એક સમયે યુધિષ્ઠિર મહારાજે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું કે હે બ્રહ્માંડના પાલન કરતા હે કૃષ્ણ, ભાદરવા માસના શુક્લ પક્ષમાં કઈ એકાદશી આવે છે? તેના અધિષ્ઠાતા વિગ્રહ કોણ છે? કૃપા કરીને તેનું વિગતવાર વર્ણન કરો. તેના જવાબમાં ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા કે હે રાજન, ભાદરવા માસમાં શુક્લ પક્ષમાં પરિવર્તની એકાદશી આવે છે અને તેને વામન એકાદશી પણ કહેવામાં આવે છે. જે પણ આ એકાદશીનું પાલન કરે છે તેને મહાપુણ્ય પ્રાપ્ત થાય છે અને સાથે સાથે આ ભૌતિક બંધન અવસ્થામાંથી પણ મુક્તિ પ્રાપ્ત થાય છે. આ કારણસર આ એકાદશીને જયંતી એકાદશી પણ કહેવામાં આવે છે. માત્ર આ એકાદશીના મહિમાનું શ્રવણ કરવાથી જ મનુષ્ય પોતાના પૂર્વજન્મોના પાપોથી મુક્ત થઈ જાય છે. આ વ્રત એટલું શ્રેષ્ઠ છે કે તેના પાલનથી વ્યક્તિને અશ્વમેઘ યજ્ઞ જેટલું ફળ પ્રાપ્ત થાય છે. જે પણ આ એકાદશી વ્રતનું પાલન કરવા ઈચ્છે છે તેમને આ દિવસે ભગવાન વામનદેવની આરાધના કરવી જોઈએ. એવું કરવાથી તે જાણે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ ત્રણેય દેવોની પૂજા કરી બરાબર છે અને મૃત્યુ સમયે તે નિશ્ચિત રૂપે ભગવાન હરિના ધામમાં પાછો જાય છે. ત્રણેય લોકોમાં આનાથી ઉત્તમ બીજું કોઈ વ્રત નથી. આ દિવસે ભગવાન વિષ્ણુ કરવટ બદલે છે, તે કારણે આ એકાદશીને પરિવર્તની એકાદશી પણ કહેવામાં આવે છે. હવે હું તમને આ એકાદશી સાથે જોડાયેલી એક પૌરાણિક કથા સંભળાવું છું, જેને તમે ધ્યાનપૂર્વક સાંભળજો. પરંતુ કથા શરૂ કરતા પહેલાં હું તમને એક રિક્વેસ્ટ કરું છું કે ઘણા લોકો અમારો વિડીયો જુએ છે પણ વિડીયોને લાઇક નથી કરતા, તો કૃપા કરીને એક લાઇક અને કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ અથવા જય વામનદેવ અવશ્ય લખી લેજો, જેથી ભગવાન વિષ્ણુની કૃપા હંમેશા તમારા ઘર પરિવાર ઉપર, તમારા સંતાનો ઉપર બની રહે અને આ વ્રતનું સંપૂર્ણ ફળ તમને પ્રાપ્ત થાય. તો ચાલો આજની સુંદર પૌરાણિક કથાનું શ્રવણ કરીએ. આ કથા છે ત્રેતાયુગની. ત્રેતાયુગમાં બલિ નામનો એક દૈત્ય રાજા હતો. આમ તો તેનો જન્મ અસુર કુળમાં થયો હતો, પરંતુ તે ભગવાનનો પરમ ભક્ત હતો. તે બ્રાહ્મણો અને ગાયોનું સન્માન કરતો અને ભગવાનની સ્તુતિ કરતા અનેક યજ્ઞો કરતો. પોતાના પુણ્ય કર્મોથી પ્રાપ્ત શક્તિના આધારે એક વખત તેણે દેવરાજ ઇન્દ્રને યુદ્ધમાં હરાવી દીધા.
અને સ્વર્ગલોક પર પોતાનું આધિપત્ય સ્થાપિત કર્યું. પરિણામે બધા દેવતાઓ તેમના ગુરુ બૃહસ્પતિજીની અધ્યક્ષતામાં ભગવાન નારાયણ પાસે પહોંચ્યા અને પ્રાર્થના કરી કે તેઓ તેમને આ વિકટ પરિસ્થિતિમાંથી મુક્ત કરે. દેવતાઓની પ્રાર્થનાથી પ્રસન્ન થઈને ભગવાન શ્રી હરિએ વામન રૂપે પ્રગટ થવાનો નિર્ણય કર્યો. આ રીતે ભગવાન શ્રી હરિ નાનો બ્રાહ્મણ એટલે કે વામન સ્વરૂપે માતા અદિતિ અને કશ્યપ ઋષિના પુત્ર તરીકે પ્રગટ થયા. પછી વામનદેવ ત્યાં પહોંચ્યા જ્યાં બલિ મહારાજ અશ્વમેઘ યજ્ઞ કરી રહ્યો હતો. ત્યાં જઈને વામનદેવે બલિ મહારાજ પાસે ભિક્ષા માંગી. વામનદેવની પ્રાર્થના પર વિચાર વિના જ બલિ મહારાજે તેમને ભિક્ષા આપવાનો સંકલ્પ કરી લીધો. ત્યાં ઉપસ્થિત બધાની વચ્ચે ભગવાન વામનદેવે બલિ મહારાજ પાસે માત્ર ત્રણ પગ ડગલા જેટલી જમીન દાનમાં માંગી. જ્યારે વામનદેવ ભૂમિ માપવા લાગ્યા ત્યારે તેમનું શરીર વિશાળ બનવા લાગ્યું. એક પગથી તેમણે સ્વર્ગલોક અને સમગ્ર બ્રહ્માંડ નાપી લીધું. બીજા પગથી તેમણે પૃથ્વીલોકને આવરી લીધું. આ જોઈને ત્યાં હાજર બધા લોકો ચકિત થઈ ગયા. દેવતા, ગંધર્વ, યક્ષ, કિન્નર બધા ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. ત્યારબાદ ભગવાન વામનદેવે બલિ મહારાજને પૂછ્યું કે હે રાજન, મેં મારા બે પગથી સ્વર્ગ અને સમગ્ર બ્રહ્માંડ નાપી લીધા છે. હવે હું ત્રીજા પગ માટેનું દાન કેવી રીતે લઉં? ભગવાનની આ વાત સાંભળી બલિ મહારાજે અત્યંત વિનમ્રતાપૂર્વક પોતાનું મસ્તક આગળ કર્યું અને પ્રાર્થના કરી કે હે ભગવાન, પોતાનો ત્રીજો પગ તેમના માથા પર રાખે. ભગવાન વામનદેવે તેમ કર્યું અને બલિ મહારાજને પાતાળ લોકમાં મોકલી દીધા. બલિ મહારાજની વિનમ્રતા અને શરણાગતિ જોઈને વામનદેવે તેમને આશીર્વાદ આપ્યો કે તેઓ સદાય બલિ મહારાજના મહેલમાં નિવાસ કરશે. ત્યારબાદ બલિ મહારાજે પરિવર્તની એકાદશીના દિવસે પોતાના મહેલમાં વામનદેવના વિગ્રહની સ્થાપના કરી અને બીજા દિવસે દ્વાદશીને ભગવાન વામનદેવનો અવતરણ દિવસ હોવાથી તેને વામન દ્વાદશી કહેવામાં આવે છે. આથી આ એકાદશીને વામન એકાદશીના નામથી પણ ઓળખવામાં આવે છે. આ એકાદશીના મહાત્મય વિશે જણાવતા ભગવાન શ્રી કૃષ્ણ આગળ કહે છે કે હે રાજન, કાર્તિક માસના શુક્લ પક્ષમાં આવતી હરિબોધની એકાદશી સુધી હું ક્ષીરસાગરમાં યોગ નિદ્રામાં શયન કરું છું. આ ચાર માસ દરમિયાન જે પણ પુણ્ય ફળનું આચરણ થાય છે તે અત્યંત શક્તિશાળી હોય છે. આથી ભાદરવા માસમાં આવતી આ એકાદશીનું પાલન પણ એટલું જ મહત્વપૂર્ણ છે અને તેને બહુ સાવધાનીપૂર્વક કરવું જોઈએ. જે વ્યક્તિ મારા દ્વારા વર્ણવેલી આ પવિત્ર એકાદશીનું પાલન કરે છે તે આ લોકમાં સર્વ ભૌતિક સુખોને પ્રાપ્ત કરે છે અને જીવનના અંતે ભગવદ્ ધામને પ્રાપ્ત કરે છે. જે વ્યક્તિ આ કથા મહાત્મયને માત્ર ભક્તિભાવપૂર્વક શ્રવણ કરે છે તેને દેવલોકની પ્રાપ્તિ થાય છે અને તે ચંદ્રમા સમાન દિવ્યમાન થાય છે. જ્યારે જે જે વ્યક્તિ શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક આ વ્રતનું પાલન કરે છે તેને હજારો અશ્વમેઘ યજ્ઞો કરવા જેટલું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા યુધિષ્ઠિર મહારાજને સંભળાવેલ આ પરિવર્તની એકાદશીનું મહાત્મય અમે બ્રહ્મ વૈવર્ત પુરાણમાંથી પ્રાપ્ત કરીએ છીએ. હવે જેમ તમે જાણો છો, આ એકાદશી ચતુર્માસના અત્યંત પવિત્ર સમયમાં આવે છે. તેથી ભક્તિ માર્ગમાં આગળ વધવા ઈચ્છતા દરેક ભક્તે આ એકાદશીનું સંપૂર્ણ શ્રદ્ધા અને નિષ્ઠાપૂર્વક પાલન કરવું જોઈએ. આ પવિત્ર પરિવર્તની એકાદશીના દિવસે પ્રાતઃ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું જોઈએ. બ્રહ્મ મુહૂર્તનો સમય એટલે કે સૂર્યોદયથી દોઢ કલાક પહેલાંનો સમય. આ દિવસે વ્યક્તિએ વહેલી સવારે સ્નાન વગેરે નિત્ય કર્મોથી નિવૃત્ત થઈને ભગવાનની મંગળ આરતી કરવી કે તેનું દર્શન કરવા જોઈએ. ત્યારબાદ તુલસી દેવીને જળ અર્પણ કરવું અને તેમના સમક્ષ બેસીને વધુમાં વધુ સંખ્યામાં હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવો જોઈએ. જપમાં તમે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે રામ આ મહામંત્રનો સોળ વાર, પચીસ વાર અથવા બત્રીસ વાર જપ કરવો જોઈએ અને તે પણ માળા ઉપર. આખો દિવસ ભગવાન વામનદેવના જીવનચરિત્ર વિશે શ્રીમદ ભાગવતમાંથી શ્રવણ કે પઠન કરવું જોઈએ. આ દિવસે ઉપવાસનું પાલન કરવું જોઈએ. તેનો અર્થ એ છે કે કોઈપણ પ્રકારનું અન્ન અથવા એની બનાવટની વસ્તુ ગ્રહણ ન કરવી જોઈએ. જો કોઈ સંપૂર્ણ નિર્જળ ઉપવાસ ન કરી શકે તો તે પોતાની આવશ્યકતા અનુસાર જળ, દૂધ, ફળ અથવા ફળનો રસ અથવા એકાદશી પ્રસાદ ગ્રહણ કરી શકે છે. આ દિવસે ક્યારેય પણ વ્યર્થ કામોમાં સમય ન બગાડવો જોઈએ, જેમ કે કોઈની નિંદા કરવી, અનાવશ્યક વાતો કરવી, મોબાઈલ કે ટીવીમાં સમય પસાર કરવો, વધુ ઊંઘવું. તેના બદલે વધારેમાં વધારે સમય ભગવાનના પવિત્ર નામ જપ, કથા શ્રવણ અને ભજન કીર્તનમાં લગાડવો જોઈએ. અને આગલા દિવસે પારણ સમયે ભગવાનને સાત્વિક અન્નનો ભોગ અર્પણ કરવો અને પછી તેનો પ્રસાદ સ્વીકારીને વ્રતનું પારણ કરવું. પારણ કરતા પહેલાં શક્ય હોય તો કોઈ સુયોગ્ય બ્રાહ્મણ કે વૈષ્ણવને પ્રસાદ ખવડાવો અને પોતાની ક્ષમતા મુજબ દાન કરવું જોઈએ. એકાદશી વ્રતનું પારણ ક્યારે અને કેવી રીતે કરવું જોઈએ, તેનું શુભ મુહૂર્ત કયું રહેશે અથવા તો એકાદશીના દિવસના શુભ મુહૂર્તો કયા કયા રહેશે, એટલે કે સવારે બ્રહ્મ મુહૂર્તથી લઈને સાંજે સૂર્યોદય સુધી આખો દિવસના શુભ મુહૂર્તો વિશે અમે અલગ વિડીયો મૂકેલો છે. એમાં તમને સંપૂર્ણ માહિતી, આ વ્રત કેવી રીતે કરવું, ક્યારે કરવું, ઉપવાસ ક્યારે કરવો, ક્યારે ખોલવો, એ બધી જ માહિતી તેમાં જણાવેલી છે. એ વિડીયો પણ તમે જઈને જોઈ શકો છો. જો તમને આ એકાદશીની કથા ગમી હોય તો તેને લાઈક કરો, તમારા મિત્રો અને પરિવારજનોને શેર કરો. આમ જ પ્રમાણભૂત વૈદિક કથાઓ રોજ સાંભળવા માટે તમારી પોતાની ચેનલ સંપૂર્ણ જ્ઞાન ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો આ પરમ પવિત્ર પરિવર્તની એકાદશીનું સંપૂર્ણ શ્રદ્ધા અને નિષ્ઠાપૂર્વક પાલન કરીએ અને આપણા તન, મન અને ચેતનાને સંપૂર્ણ રીતે પરમ ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં સમર્પિત કરીએ. તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.